Kheralu નગરપાલિકાને ક વર્ગનો દરજ્જો મળ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ક વર્ગનો દરજ્જો અપાયો છે, ત્યારે ગાંધીનગરથી કરાઈ હતી સત્તાવાર જાહેરાત. ત્યારે ખેરાલુ નગરપાલિકાની સરકારી ગ્રાન્ટોમાં વધારો થશે, ત્યારે સ્વર્ણિમ જયંતિ સહિત મુખ્યમંત્રી ફંડની ગ્રાન્ટોની રકમ વિકાસ માટે મળશે.
ગુજરાત સરકારના 10મી માર્ચના હુકમ મુજબ ખેરાલુ નગરપાલિકાને ક વર્ગનો દરજ્જો આપવામાં આવ્યો છે ડમાંથી, અને એને કારણે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની જે ગ્રાન્ટ છે એમાં માતબર વધારો થશે. અને વેરા વસૂલાતમાં આપણું જે માગણું છે એમાંથી હાલ તુરંત 51% ઉપરની વસૂલાત થઈ છે અને માર્ચ સુધીમાં સતત પ્રયત્ન કરીએ છીએ ખૂબ વધારે વસૂલાત થાય.
વાત કરીએ એવા રેડા જે બાકીદારો કેટલા અને કેવી મોટી રકમ હજુ બાકી હોય એવી કંઈ?
ના, સિટીમાં જે મોટા બાકીદારો હતા એમાંથી ઘણાના અત્યાર સુધી આવેલા પણ છે અને બીજા બાકીદારો છે એને નોટિસો પણ ઇસ્યુ કરી છે અને એ પણ ભરવાને તૈયારીમાં છે.